હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલ પર. આજે હું તમને કિચનને લગતી અમુક ટિપ્સ અને પ્રોડક્ટ વિશે જણાવવાની છું. જનરલી આપણે ઘરે કંઈ પણ વસ્તુ તળતા હોઈએ તો વસ્તુ તળાઈ ગયા પછી આપણે તેલનો રીયુઝ કરતા હોઈએ છીએ, કેમ કે આટલું બધું તેલ કંઈ આપણે ફેંકી નથી દેવાના. પણ કહેવાય છે કે તેલને વારંવાર ગરમ કરી, વારંવાર એનામાં તળી અને પછી જો એનો ઉપયોગ કરવામાં આવે તો તે આપણા હેલ્થ માટે ખૂબ જ નુકસાનકારક હોય છે. તો એના માટે થઈને આજે હું તમને એક પ્રોડક્ટ બતાવવાની છું. આ કોઈ પેઇડ પ્રમોશન નથી, પણ મને એમ લાગ્યું કે આ થોડુંક યુઝફુલ છે, એટલે એમ થયું કે મારા વ્યુઅર્સને પણ જણાવું. તો આવી રીતના પ્યોરિફાય કરીને એક પ્રોડક્ટ આવે છે અને તેની અંદરથી આવી રીતના એક પાઉચ નીકળે છે. તો આપણે કંઈ પણ વસ્તુ તળી લઈએ ત્યારબાદ ગરમ તેલની અંદર આ પાઉચ નાખી દેવાનું અને એકાદ મિનિટ આને ગરમ તેલમાં આપણે સ્ટર કરી લેવાનું, હલાવી લેવાનું અને પછી ગેસની ફ્લેમ બંધ કરી અને આને ઓછામાં ઓછા ત્રણથી ચાર કલાક અથવા તો આખી રાત પણ તમે રહેવા દઈ શકો છો. આનાથી તેલમાં એવી ઇમ્પ્યોરિટીઝ જે આપને દેખાતી નથી તે બધી નીકળી જાય છે. કેમ કે ઓનલાઈન મેં આના રિવ્યૂઝ બધા વાંચ્યા છે અને મને આ પ્રોડક્ટ યુઝફુલ લાગી એટલે મેં આ મંગાવી હતી. તો તેલ એકદમ ઠંડુ થઈ ગયા પછી આપણે આ પાઉચને કાઢી લઈશું. તો તેલની અંદર જે ફૂડ પાર્ટિકલ્સ હોય છે તે નથી નીકળતા, જો તમને દેખાઈ રહ્યું હશે, હજી એમનેમ જ છે, પણ એની અંદર ન દેખાતી ઇમ્પ્યોરિટીઝ જે હોય છે તે નીકળી જશે, જેનાથી એ તેલનો આપણે રીયુઝ કરી શકીશું. આપણે આપણા ફેમિલીના હેલ્થ માટે એટલું તો કરી જ શકીએ. તો ત્યાર પછી આપણે તેલને ગાળીને યુઝ કરીશું. આવી રીતના પ્યોરિફાઈનું પેકેટ આવતું હોય છે અને તેની અંદર બાર પાઉચ આવે છે. તમારે જો આ પ્રોડક્ટ મંગાવી હોય તો એની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો બાર પાઉચ હોય છે, એક પેકેટમાં આવી રીતના પાઉચ હોય છે અને એક વખત આને તેલમાં નાખીને યુઝ કરી લઈએ પછી આ પાઉચને આપણે ફેંકી દેવાનું હોય છે, રીયુઝ નથી કરવાનું હોતું. તો આ પાઉચને ફેંકી જ દેવાનું હોય છે, પણ છતાં હું તમને આજે આ પાઉચ ખોલીને બતાવું છું કે તેની અંદર કેટલું બધું ડસ્ટ પાર્ટિકલ્સ અથવા તો જે ઇમ્પ્યોરિટીઝ હોય છે તેલને, જેના કારણે આપણા હાર્ટને નુકસાન કરે છે વારંવાર તેલનો ઉપયોગ કરવાથી, તે બધી દૂર થઈ જાય છે. તો I hope કે આ પ્રોડક્ટ તમને યુઝફુલ લાગી હશે. મને તો યુઝફુલ લાગી એટલે મને એમ થયું કે મારા વ્યુઅર્સને પણ જણાવું. તો તમે પણ આ ટિપ્સનો ઉપયોગ કરી શકો છો તેલને ફરીવાર ઉપયોગ કરવા માટે. હવે પછીની નેક્સ્ટ ટીપ છે, આપણે ગમે એટલું ધ્યાન રાખીએ પણ તોય રસોડામાં આવી રીતના ચિકાશ જામી જ જતી હોય છે. બારી ઉપર, દિવાલ ઉપર, ચીમની ઉપર. ચીમની જો ઇનબિલ્ટ હોય તો વાંધો નથી આવતો, પણ જો મારી જેમ હોય અલગથી ચીમ ચીમની તો ઉપર પણ આવી રીતના ચિકાશ જામી જતી હોય છે. નીચેથી ચીમની મેં એકદમ ક્લીન કરી નાખી છે અને એકદમ સરળતાથી ઘરે ચીમની કઈ રીતના ક્લીન કરવી તેનો વિડીયો મેં તમારી સાથે શેર કરેલો છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ.
પણ ઉપરની બાજુ પણ તમે જોઈ શકો છો કે કેટલી ચિકાસ જામી ગઈ છે. તો એના માટે પણ એક સરસ મજાની પ્રોડક્ટ છે. આ પ્રોડક્ટનું કોઈ નામ નથી, કેમ કે આમાં બધું જેપેનીઝમાં લખેલું છે, પણ મને આ બહુ યુઝફુલ લાગી એટલે એમ થયું કે તમને બધાને જણાવું. આને ખાલી આપણે બેથી ત્રણ સ્પ્રે કરીશું, બસ આટલામાં આપણી આખી ચીમની ક્લીન થઈ જશે. અને આને ક્લીન કરવું એકદમ સરળ છે. ખાલી આ સ્પ્રે કરી અને સાફ કપડાથી આને લૂછી લેવાનું અને પછી ખાલી કોરું કપડું ફેરવી દેવાનું, તો એકદમ સરળતાથી ક્લિનિંગ થઈ જશે. તમે આનાથી ચિકાસવાળી બારી હોય, બારીના કાચ હોય, આપણે ગેસ સ્ટવની બાજુમાં જ ફ્રીજ રાખેલું હોય તો ફ્રીજની સાઈડમાં પણ ચિકાસ જામી જતી હોય છે. તે સિવાય તમારા ઘરમાં જો રસોડામાં એક્ઝોસ્ટ ફેન હોય, ચીમની ન હોય અને એક્ઝોસ્ટ ફેન હોય તો તેને પણ તમે આનાથી સરળતાથી ક્લીન કરી શકશો. જરાય મહેનત નથી પડતી, ખાલી સ્પ્રે કરીને હળવા હાથે લૂછી લેવાનું. અને તમે જોઈ શકો છો કે આપણે એક વખત જ જે સ્પ્રે કર્યો તો તેમાંથી આખી ચીમની ક્લીન થઈ ગઈ છે અને કોઈ પણ મહેનત વગર. જનરલી આપણે સાબુવાળું પાણી કરીને એનાથી ઘસીએ, પછી ચોખ્ખા પાણીથી સાફ કરીએ અને વળી કોરા કપડાથી લૂછીએ અને બહુ મહેનત થતી હોય છે. તો કામને થોડુંક સરળ બનાવી દઈએ તો આપણે જલ્દી ફ્રી પણ થઈ જઈએ, મહેનત પણ ઓછી લાગે અને થાક પણ ઓછો લાગે. તો આ પ્રોડક્ટ પણ મને યુઝફુલ લાગી એટલે એમ થયું કે તમારી સાથે શેર કરું. આ પણ મેં ઓનલાઈન જ મંગાવેલું છે, એની લિંક પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આવી રીતના ક્લીન કર્યા પછી ખાલી આપણે કોરું કપડું ફેરવી દેવાનું છે, તો એકદમ સરળતાથી આપણી ચીમનીનો ઉપરનો ભાગ પણ ક્લીન થઈ ગયો છે. આવી જ રીતે તમે બારી, દિવાલો, કાચ કે એક્ઝોસ્ટ ફેન પણ ક્લીન કરી શકશો. હવે પછીની નેક્સ્ટ ટીપ છે, નળ ઉપર આવી રીતના ક્ષાર અને સાબુના છાંટા છે તે જામી જતા હોય છે. જનરલી આપણે ગમે એટલું બાથરૂમના નળ ક્લીન કરીએ પણ બાળકો ગમે ત્યારે નાહવા જાય તો આવી રીતના મૂકીને હાલ્યા આવે છે અને આપણે હર વખતે ટાઈમ ન હોય કે નળ લૂછીએ તો નળ આવા થઈ જતા હોય છે. તો એના માટે એક spic and span કરીને પ્રોડક્ટ આવે છે. આ મોદી કેરની પ્રોડક્ટ છે અને આ મેં ઓનલાઈન નથી મંગાવેલી, લોકલ શોપમાંથી જ મેં લીધેલી છે. પણ છતાં હું ટ્રાય કરીશ, જો ઓનલાઈન મળતી હશે તો એની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. આ પણ ખૂબ જ યુઝફુલ છે. આપણે થોડુંક અમથું પ્રોડક્ટ લેવાનું છે, જો મેં એક નાના ઢાંકણા જેટલું જ લીધું છે અને આને પ્લાસ્ટિકના કપમાં અથવા તો બાઉલમાં લેવાનું, સ્ટીલના વાસણમાં નહીં લેવાનું. અને હવે આની અંદર આપણે હળવું એવું કોઈ પણ સ્ક્રબર હોય તે બોળી અને ફેરવશું એટલે નળ એકદમ સરસ ક્લીન થઈ જશે, કોઈ પણ જાતની મહેનત વગર. તમે જે ટૂથબ્રશ આવે છે જૂનું વાપરતા ન હોય એનાથી પણ ક્લીન કરી શકો છો. અને આ પ્રોડક્ટ એટલી સરસ છે કે તમે બાળકોને રજાના દિવસોમાં કહેશો કે આની અંદર સ્પીક એન્ડ સ્પાનની અંદર બ્રશ ડુબાડી અને બધા નળને ફેરવી દે તો બાળકો પણ સાફ કરી દેશે. મારા ઘરમાં તો હું મારા દીકરાને જ કહેતી હોઉં છું જ્યારે પણ રજા હોય કે બેટા મને થોડીક હેલ્પ કરાવ, બધા નળ ક્લીન કરી દે, તો એ સરસ ક્લીન કરી દે છે. બસ આવી રીતના ખાલી ફેરવી અને પછી કોરા કપડાથી લૂછી નાખવાનું, તો કોઈ પણ જાતની મહેનત વગર ગમે એવા ક્ષારના ડાઘા હશે તે નીકળી જશે. તમે નજીકથી બતાવી દઉં કે જો કેટલો સરસ નળ ક્લીન થઈ ગયો છે અને આ પહેલાંનો હતો.
તો એકદમ સરળ થાય છે કામ અને જલ્દી થઈ જાય છે. તો I think આ પણ એક ઉપયોગી પ્રોડક્ટ છે એટલે મેં તમને બતાવી છે. તો જો આખો નળ ક્લીન કર્યા પછી હું તમને બતાવી દઉં કે કેટલો સરસ ક્લીન થઈ ગયો છે. આવી રીતે તમે બાથરૂમના, રસોડાના કે કોઈ પણ ટોયલેટના, વોશ બેસિનના કોઈ પણ નળ હોય તે ક્લીન કરી શકો છો. એકદમ સરળતાથી ક્લીન થઈ જશે અને આવી રીતના ઘર ચોખ્ખું હોય તો આપને પણ મજા આવતી હોય છે. તો બાથરૂમ એકદમ ચોખ્ખું હોય અને નળ જો સારા ન હોય તો સારું ન લાગે. તો આ પણ એક યુઝફુલ પ્રોડક્ટ છે. હવે પછીની નેક્સ્ટ ટીપ છે, આપણે ખાંડણીમાં નાખીને ગમે તે ખાંડીએ તો આજુબાજુ બધું ઉડતું હોય છે અને ખાસ કરીને જો લીલા મરચાં અંદર નાખ્યા હોય તો ઘણી વખત આંખમાં પણ છાંટા ઉડતા હોય છે. તો એના માટે આપણે એક પ્લાસ્ટિકનું ઢાંકણું લઈ લઈશું. ખાંડણીના માપનું મેં ઢાંકણું લીધું છે અને હવે જે દસ્તો હોય તેને આની ઉપર ઊંધો રાખી અને માર્કરથી રફલી આપણે માર્ક કરી લઈશું અને પછી ચાકુ અથવા તો સળિયાને ગરમ કરીને આ રાઉન્ડ આપણે કટ કરી લઈશું. તો જો અહીં મેં રાઉન્ડ કટ કરી લીધું છે. હવે આપણે જે દસ્તો હતો તેના પાછળના ભાગથી આની અંદર નાખી દઈશું અને ખાંડણી ઉપર રાખીને આવી રીતના ખાંડીશું. તો આવી રીતના કરવાથી બધું ઉડીને બહાર નહીં આવે અને પ્લસમાં નાના છોકરાઓ જો તમને ખાંડી દેતા હોય અથવા તો મોટા પણ હોય તો આંખમાં જરાય છાંટા નહીં ઉડે. કેમ કે મારે પોતાને એક બે વખત એવું થયું હતું કે મરચાં ખાંડતી હતી તો મરચાંના છાંટા આંખમાં ગયા હતા અને એકદમ તીખા મરચાં હતા તો સખત આંખો બળી હતી. એટલા માટે એમ થયું કે તમને પણ આ ટીપ જણાવું. જો ઢાંકણામાં કેટલું બધું ઉડ્યું છે તો આજુબાજુ પણ ક્લીન રહેશે અને આપણે પણ સેફ રહીશું. હવે પછીની એક ટીપ છે કે આપણે ગમે ત્યારે તેલ મૂકીને કંઈ પણ તળીએ તો આજુબાજુ આવી રીતના છાંટા ઉડતા હોય છે, જેના કારણે બધે ચિકાશ થતી હોય છે. તો એવું ન થાય એના માટે જ્યારે પણ તમે તેલ મૂકો તો અંદર જરાક ચપટી જેટલું મીઠું નાખી દેવાનું અને પછી તમે વઘાર કરશો તો રાઈ, જીરું કે સફેદ તલ હશે તે ઉડીને બહાર નહીં આવે. ખાસ કરીને આપણે હાંડવો વઘારતા હોઈએ અને સફેદ તલ નાખીએ તો બધા ઉડીને બહાર ફૂટીને નીકળતા હોય છે. પણ જો તમે આવી રીતના કરશો તો બહાર નહીં ઉડે અને તમારી આસપાસની જગ્યા ક્લીન રહેશે, જેથી તમારું કામ સરળ થઈ જશે અને ફટાફટ પણ ફ્રી થઈ જશો. તો આ પણ એક નાનકડી એવી પણ ઉપયોગી ટીપ હતી. હવે પછીની નેક્સ્ટ ટીપ છે તે પણ ક્લિનિંગ માટેની છે. અહીં મેં ડિટર્જન્ટવાળું પાણી લઈ લીધું છે થોડુંક. તેની અંદર કોઈ પણ આપણે યુઝ ન કરતા હોય તેવા પગના મોજા છે તેને બોળી અને નીચોવી લઈશું અને પછી આપણે એક વાઇપર લઈ લઈએ. આપણા દરેકના ઘરમાં વાઇપર તો હોય જ છે, તો વાઇપરના બંને છેડે આપણે બંને મોજાને પહેરાવી દઈશું. તમારું વાઇપર નાનું હોય તો તમે મોજા નાના પણ લઈ શકો છો, પણ મેં અહીં લાંબા મોજા લીધા છે કેમ કે હવે આ મોજા કોઈ યુઝ નથી કરતું અને વાઇપર લાંબુ છે એટલે આવી રીતના મોટા મોજા લીધા છે. તો એક સાઈડથી આપણે મોજું આવી રીતના પહેરાવી દઈએ અને એવી જ રીતના બીજી બાજુથી પણ મેં મોજું પહેરાવી દીધું છે. તો આવી રીતના કર્યા પછી હવે આનો ઉપયોગ શું કરવાનો તે પણ હું તમને બતાવી દઉં.
રસોડાની દિવાલો હોય એને આપણે રોજ ક્લીન નથી કરતા હોતા, પણ આવી રીતના તમે અઠવાડિયે દસ દિવસે કે પંદર દિવસે એક વખત મોજું પહેરાવી અને ક્લીન કરી લેશો તો એકદમ સરસ ક્લીન થઈ જશે. મારે આ ફ્રીજની ઉપરનો જે આ ખૂણો છે એ ખૂણામાં કોઈ હિસાબે હું નથી પહોંચી શકતી. સીડી લઉં, ટેબલ લઉં છતાં પણ હાથ નથી પહોંચતો, તો ત્યાં આવી રીતે સરળતાથી ક્લિનિંગ થઈ શકે છે. પહેલાં આપણે સાબુવાળા પાણીમાં બોળીને ક્લીન કરીશું અને પછી સાદા પાણીમાં બોળીને આવી રીતના ફેરવી દઈશું તો દિવાલ એકદમ સરસ ચોખ્ખી થઈ જશે. ધૂળ, ચિકાસ જે હશે તે બધું જ નીકળી જશે. જો હું તમને બતાવી દઉં, ખાલી મેં એટલો ખૂણો જ સાફ કર્યો છે અને મોજા ઉપર તમને સાધારણ ચિકાસ દેખાઈ રહી હશે. હું રેગ્યુલર પંદર વીસ દિવસે આવી રીતના ક્લીન કરતી હોઉં છું એટલે બહુ નથી, છતાં પણ તમે જોઈ શકો છો કે કેટલી ચિકાસ છે. મોજાનો કલર થોડોક ડાર્ક છે એટલે બહુ વધારે નથી દેખાઈ રહ્યું, પણ આનાથી કામ ખૂબ જ સરળ થઈ જાય છે. ત્યારબાદ આપણે મોજાને કાઢી અને સાદા પાણીમાં જબોળીને ફરીવાર ફેરવી દઈશું. તો આવી રીતના કામ સરળ પણ થઈ જાય છે અને જલ્દી પણ થાય છે અને ઘર પણ ચોખ્ખું રહે છે. અને એવી રીતના તમે બાથરૂમની દિવાલો છે અથવા તો ઘરના કે રસોડાના માળિયાના સનમાઇકા છે, ગમે તે ક્લીન કરી શકો છો. ઇવન તમે છત ઉપર પણ આવી રીતના ફેરવી શકો છો. અને હું તમને બતાવી દઉં, ખાલી મેં એક ભાગ જ લૂછ્યો હતો છતાં પણ જો કેટલી ધૂળ આવી છે. તો આવી રીતના કરવાથી ઘર તમારું એકદમ ચોખ્ખું રહેશે. અને ઘરમાં કોઈ એવી જગ્યા હોય જ્યાં આપણે હાથ ન પહોંચતો હોય, જેમ કે મારે અહીં ફ્રીજની નીચેની જગ્યા છે, એટલી ઓછી જગ્યા છે કે સાવેણી પણ સરળતાથી નથી જતી, તો એની નીચે ક્લીન કરવા માટે થઈને પણ આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. તમારે સોફા નીચે એવી જગ્યા હોય અથવા તો બેડ નીચે એવી જગ્યા હોય કે જ્યાં હાથ ન પહોંચતો હોય તો તમે આવી રીતના ક્લીન કરી શકશો. જો કેટલી ધૂળ આવી છે તમે જોઈ શકો છો. તો આવી રીતના તમે સરળતાથી ક્લિનિંગ કરી શકો છો ઘરમાં. અને ત્યારબાદ મોજાને મેં બે પાણીથી ધોઈ લીધા હતા, સાફ બધું કર્યું હતું. અને હું તમને આ પાણી બતાવી દઉં કે કેટલું ગંદુ થયું છે. જો ફીણ હટાવીને હું તમને બતાવું કે થોડું ઘણું જ લૂછ્યું છે, પણ છતાં પાણી કેટલું ડોળું થઈ ગયું છે. તો આ હતી આજની અમુક ટિપ્સ. I think તમને આજનો વિડીયો ઉપયોગી લાગ્યો હશે તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. ફરી જ મળીશું નવા વિડીયો સાથે. Thanks for watching.